જય શ્રી કૃષ્ણ મિત્રો, કેમ છો? મજામાં ને? આજે આપણે બનાવશું લસણ ડુંગળી વગાડનો બાફેલા રીંગણાનો ઓળો. આ ઓળો તમે વ્રત રહ્યા હોય તો પણ ખાઈ શકો છો. એક ટાણામાં ચાલે, ઉપવાસમાં નહીં. એટલે આપણે બાફી લીધા છે આ બે રીંગણા, અંદાજિત 400 ગ્રામ જેટલા હતા, બાફી લીધા છે, બફાઈને તૈયાર થઈ ગયા છે. હવે એને આપણે છાલ ઉતારી લેશું આ રીતના. 5થી 6 વિસલ વાગવા દેશો એટલે મસ્ત બફાઈ જશે. આપણે બંને રીંગણાની છાલ ઉતારી લીધી છે, સરસ બફાઈ ગયા છે. હવે તેને આપણે ચૂંદો કરી લેશું. મસ્ત મજાનો આપણે થઈ ગયો છે ચૂંદો. આ રીતના ચૂંદો કરવાનો છે. ત્યાર પછી એનો વઘાર કરીશું. સરસ થઈ ગયો છે. ઓળાના વઘાર કરવા માટે એક મેં બહુ તીખું નહીં, બહુ મોડું નહીં, એક મરચું લીધું છે, 1 ઇંચ આદુનો ટુકડો લીધો છે અને 2 મોટા ટામેટા લીધા છે. ત્રણેય વસ્તુ કટ કરી લીધી છે. અને હવે આ ઓળાનો ચૂંદો તૈયાર થઈ ગયો છે. હવે આપણે તેનો વઘાર કરીશું. એક પેનમાં આપણે તેલ નાખીશું. 400 ગ્રામ રીંગણા લીધા હતા તો મેં મોટા 2 ચમચા તેલ લીધું છે. તમે ઓછું થોડું વધારે લઈ શકો છો. આપણું તેલ આવી ગયું છે. એક ચપટી આપણે રાઈ નાખીશું વઘારમાં. એક ચપટી જીરું નાખીશું આખું. રાઈને જીરું ફૂટી જાય એટલે આપણે પેલા મરચું નાખીશું. ત્યાર પછી આદુને બધું નાખી દઈશું. આ રીતના બધું મિક્સ કરી દઈશું. અડધી ચમચી હળદર નાખીશું એમાં.
સ્વાદ પ્રમાણે નમક નાખીશું. મેં સિંધાલું લીધું છે, તમે નમક પણ લઈ શકો છો. ગેસની ફ્લેમ ધીમી કરી દેશું. 1 ચમચી લાલ મરચું લીધું છે, 1 ચમચી કાશ્મીરી મરચું લીધું છે. હવે તેમાં પાણી ઉમેરીશું થોડું. આનાથી ગ્રેવી મસ્ત બને છે, એટલા માટે હું થોડું પાણી નાખું છું. મસ્ત ઓળાનો ટેસ્ટ પણ આવે છે. તો થોડી વાર આને એમનેમ રહેવા દેશું આપણે. હવે આપણી ગ્રેવી તૈયાર થઈ ગઈ છે. આપણે એમાં રીંગણું ઉમેરી દેશું. બાફેલું રીંગણું આ રીતના બધું ઉમેરી દેશું. ત્યાર પછી બધું મિક્સ કરી દેશું આ રીતના. આ રીતના ઓળો કરવાથી ટેસ્ટ બહુ મસ્ત આવે છે. હવે આને આપણે થોડી વાર ઢાંકી દેશું. હવે આપણો ઓળો તૈયાર થઈ ગયો કે નહીં આપણે જોઈએ. મસ્ત બની ગયો છે આપણો ઓળો. હવે તેમાં આપણે ધાણા ભાજી નાખી દેશું.